બેટરી ચોરીનો વણ શોધાયેલ ગુનો શોધી કાઢી ચોરાયેલ બેટરીનો સો ટકા મુદ્દામાલ રિકવર કરતી સામખિયાળી પોલીસ. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, ભુજ, કચ્છ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ જિલ્લામાં બનતા ઘરફોડ ચોરી, વાહન ચોરી, મોબાઈલ ચોરી તેમજ અન્ય ચોરીઓના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા અને ચોરીઓની પ્રવૃત્તિ કરતા ઈસમોને પકડી પાડવા આપેલ સૂચના અન્વયે શ્રી સાગર સાબડા, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી we are Patel, police sub inspector નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પ્રાઇવેટ વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે આંબલિયારા ગામમાં આવેલ ઇન્ડસ કંપનીના ટાવરની પાવર બેટરીઓ ચોરી થયેલ છે. તે બેટરીઓ પ્રશાંત કુમાર શિવપ્રકાશ સિંઘ, હાલે રહેવાસી સામખિયાળી, તાલુકો ભચાઉવાડાના મકાનમાં રાખેલ છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા બેટરીઓ નંગ ચોવીસ સાથે ત્રણ ઈસમો હાજર મળી આવેલ. જેથી મળી આવેલ બેટરીઓ અંગે ત્રણેય ઈસમોને પૂછપરછ કરતા આંબલિયારા ગામમાં આવેલ ઇન્ડસ કંપનીના ટાવરમાંથી બેટરી નંગ ચોવીસ ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ હોય, જેથી બેટરીઓ નંગ ચોવીસ રિકવર કરી ત્રણેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મનુજી પુનાજી ઠાકોર, પ્રશાંત કુમાર શિવપ્રકાશ સિંઘ અને અશોકજી વઘાજી ઠાકોર, આ ત્રણેય આરોપીઓ ઝડપી પડાયા છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ બેટરી નંગ ચોવીસ જેની કિંમત રૂપિયા અડતાલીસ હજાર, બોલેરો પિકઅપ જીજે બાર બી એક્સ તેર ત્રેસઠ જેની કિંમત રૂપિયા ચાર લાખ તેમજ પકડ નંગ એક જેની કિંમત રૂપિયા સો, આમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં senior police sub inspector Shri we are Patel સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector H H Parmar સાહેબ તથા સામખિયાળી પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.